વડોદરા શહેરને ખટોદરા બનાવી દીધા પછી પણ તંત્રને સંતોષ નથી તેમ લાગી રહ્યું છે. પાણીની નવી લાઈન નાખવા ગાજરાવાડી ટાંકીથી લઈને વિહાર ટોકીઝ સુધીનો રસ્તો બંધ રહેશે. વડોદરા શહેરમાં રસ્તાઓ ખોદીને શહેરને સાચા અર્થમાં ખટોદરા બનાવી દીધા બાદ પણ જાણે પાલિકા તંત્રને હજુ સંતોષ ન થયો હોય તેવી રીતે ગાજરાવાડી પાણીની ટાંકીથી વિહાર ટોકીઝ ત્રણ રસ્તા સુધીનો વધુ એક રસ્તો પાણીની લાઈન નાખવાના નામે ખોદી નખાશે. પરિણામે વાહન ચાલકો વિકલ્પ રૂપે વિહાર ટોકીઝ થઈને પ્રતાપનગરથી ડભોઈ ત્રણ રસ્તા તરફ જઈ શકશે. પાલિકા તંત્રએ જાણે કે વડોદરા શહેરને ખટોદરા બનાવવાનું નક્કી કરી લીધું હોય એમ ચારે દિશાના મોટાભાગના મુખ્ય રસ્તાઓ સહિત આંતરિક રસ્તા કામ કરતી પાલિકા તંત્રે ખોદીને શહેરીજનોને હાડમારીમાં ધકેલી દીધા છે. લોકોની કોઈપણ જાતની ચિંતા કર્યા વગર કે આગોતરું આયોજન કર્યા વિના મનગઢંત રીતે ચારે બાજુએ રસ્તા ખોદી નાખ્યા છે. પરંતુ જો એક જગ્યાએ કામ પૂરું થયા બાદ બીજી જગ્યાએ રસ્તો ખોદાય તો શહેરીજનોને, વાહન ચાલકોને હેરાનગતિ ઓછી થાય. દરમિયાન શહેરના ઉત્તર ઝોન વહીવટી વોર્ડ નંબર 13માં આવેલ ગાજરાવાડી પાણીની ટાંકીથી વિહાર ટોકીઝ ત્રણ રસ્તા સુધી નવી પાણીની લાઈન નાખવાના કામે ગાજરાવાડી પાણીની ટાંકીથી ઈદગાહ મેદાન થઈ વિહાર ટોકીઝ ત્રણ રસ્તા સુધી પાણીની નવી લાઈન નાખવાની કામગીરીનું આયોજન પાલિકા તંત્ર દ્વારા કરાયું છે. જેથી આ કામગીરી હેઠળ પાઇપો, માટી ખોદાણ તથા જેસીબી અને હાઇડ્રા મશીનરી હેરફેરને ધ્યાને લઈને તથા લોકોની સલામતી ધ્યાનમાં રાખીને આ રસ્તો કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી બંધ કરવામાં આવશે. જેના વિકલ્પ રૂપે વિહાર ટોકીઝ થઈ પ્રતાપનગરથી ડભોઈ ત્રણ રસ્તા તરફ જઈ શકાશે તેમ પાણી પુરવઠા શાખાના કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું.